પોરબંદરના છાયા વિસ્તારમાં રીક્ષા ચાલક દ્વારા મુખ્ય માર્ગો પરના વિવિધ ખાડા બુરવાનો શ્રમયજ્ઞ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લોકોએ પણ તેની કામગીરીને બિરદાવી છે. પોરબંદરના છાયા મસ્જિદથી નવાપરા વિસ્તારમાં અગાઉ પડેલા ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. આ ખાડાને કારણે અકસ્માતો થાય છે અને લોકોને ઈજા થાય છે. ઉપરાંત રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેટલાક સ્થળોએ તો અડધાથી એક ફૂટ ઊંડા ગાબડા જોવા મળે છે. વરસાદના વિરામને ઘણા દિવસો વીતી ગયા હોવા છતાં તંત્રએ આવા ગાબડાનું સમારકામ કરાવવાની તસ્દી લીધી નથી, જેથી લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ત્યારે સેવાભાવી રિક્ષા ચાલક સરમણભાઈ આગઠ દ્વારા વિવિધ વિસ્તારમાંથી પડતર અને બિનજરૂરી ભરતી ઉપાડી તેના વડે ખાડા બુરવાનો શ્રમયજ્ઞ કરવામાં આવી રહ્યો છે. તેઓ ભાડાની રિક્ષા ચલાવે છે અને રિક્ષામાં જ તગારું અને પાવડો રાખે છે. જ્યાં ગાબડા નજરે ચડે તે વિસ્તારના નજીકમાં રહેલ ભરતી ઉપાડી તેના વડે ગાબડા પૂરવામાં આવે છે. તેઓએ જણાવ્યું હતું કે થોડા દિવસ પૂર્વે તેઓ રિક્ષા લઈને જતા હતા ત્યારે એક વૃદ્ધ અકસ્માતે ખાડામાં પડી ગયા હતા અને તેઓને ઈજા થઈ હતી. આથી તેઓએ વધુ કોઈ અકસ્માત ન સર્જાય તે માટે ખાડા બુરવાનો વિચાર આવ્યો હતો અને કામગીરી શરૂ કરી હતી. હાલ મસ્જિદથી નવાપરા સુધીના રસ્તાના તમામ ખાડા તેઓએ ભરતી નાખી બૂરી દીધા છે. ત્યારે એ વિસ્તારના લોકોએ પણ તેઓની કામગીરી બિરદાવી હતી. સરમણભાઈ દ્વારા મૂંગા જીવોની પણ સેવા કરવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
સરમણ એભા આગટ. હું એક દી રિક્ષા લઈને જતો હતો તો એક બાપુ આગળ પડી ગયો, એટલે મેં એને બેઠો કરી અને પછી મને આ એમ થયું કે ભાઈ આ ખાડા આપણે ઘલટા માણસ માટે કે કોઈ ઘલટું ઢોર, ઘલટું માણસ, કોઈ વાહનવાળો તો પડી જાય તો એને માટે આપણે ભરતી ગમે ત્યાં પડી હોય તો આપણે લઈ અને નાખવું જોઈએ. એ આપણી માનવ સેવા છે ભાઈ, અને આપણી સેવા કરવી એ જરૂરી છે, બરાબર. કોઈ ગાય બેઠી ન થઈ શકતી હોય તો એને પૂંછડુંની બેઠી કરવી, કોઈ ઘરટું માણસ હોય તો એને બેઠું કરવું વાહનમાં, કોઈ વાહનની ઈજા થાય, કોઈ જવાન માણસની ઈજા થાય તો એ પડી જાય તો આ ખાડા આપણે ગોરવાનો છે ભાઈ, ગોરો તો ભલાઈથી બૂરી દેજો અને આવા સેવાના કામ ભાઈ કરતા રહ્યો તો આપણી માનવ સેવા આપી.
ક્યાંથી ક્યાં સુધી તમે બુર્યા? કયા રસ્તે બુર્યા તમે ખાડા?
સાયા નવાપરા આપણે જે મસ્જિદ આવે, મસ્જિદથી આખા ખાડા સાયા લગન, નવાપરા લગન ખાડા બધાય બૂરી દીધા, બરોબર. હું તો રિક્ષામાં કાંઈ ભરતી આવે તો નાખતો આવું અને ખાડા બૂરતો આવું ભાઈ, બરોબર. બાકી હું એવો કંઈ પૈસાવાળો માણસ નથી, હું મજૂરી કરું છું ભાઈ, રિક્ષા બીજાને હાંકું, મજૂરી કરું, પણ માનવ સેવા કરો ભાઈ. કોઈ પણ પડી ગયો હોય તો એને બેઠો કરો, કોઈ ખાડો કાંઈ દેખો તો બૂરી દ્યો મારા બાપલાઓ, આવી સેવા કરો, એટલી મારી વિનંતી છે ભાઈ.